મોરબીના સ્વામિનારાયણ મંદિરના પટાંગણમાં ચાલતી જિગ્નેશ દાદાની ભાગવત કથા સાંભળવા જતા વૃદ્ધા અને તેના પરિવારની નજર ચૂકવી કોઈ ગઠિયો 80,000ની કિંમતના સોનાની ચેનની ચોરી કરી ગયાની શિક્ષકે ફરિયાદ કરતા પોલીસે ગુનો નોંધી ગઠિયાને પકડી લેવા કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ સૂત્રોના જણાવ્યા મુજબ મોરબી રોડ પર હિતેશભાઈ રમેશભાઈ ડોલરે ફરિયાદ કરી હતી કે સુરતમાં રહેતા મારા બહેનના સાસુ જિગ્નેશ દાદાની કથા સાંભળવા માટે ગયા હતા. કથા પૂર્ણ થયા બાદ જિગ્નેશ દાદાને મળવા તેમની કાર પાસે ગયા હતા, પરંતુ ભીડ વધારે હોવાથી એક ગઠિયાએ તેમના ગળામાં રહેલ કિંમત 80,000નો સોનાના હારની ચોરી કરી ફરાર થઈ ગયો હતો. આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક પોલીસ સ્ટેશને દોડી ગયા હતા. આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી છે.
તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.